એક વખત એક ભિખારી સ્મશાનમાં બે બળેલી ચિતાની રાખને ઢગલાને જોઈ રહ્યો હતો. એક માણસે તેને પૂછ્યું, શું જોઈ રહ્યા છે? ભિખારીનો સુંદર જવાબ, એક પૈસાદારની ચિતાની રાખ છે જેને જિંદગીભર કાજુ બદામ ખાધા છે, બીજી ગરીબની ચિતાની રાખ છે જેને બે વખત ખાવાનું પણ મળતું ન હતું. છતાંય પણ બંનેની રાખ એક જ સરખી જ છે. તો આખી જિંદગી માણસને કઈ વાતનું અભિમાન હતું એ શોધું છું. આ સમજજો, સમજાય તેને વંદન. એક તાળું નથી ખુલતું ચાવી વિના, બધાને બધું જોઈએ છે મહેનત વિના. જિંદગી ક્યાં જીવાય છે ભૂલ કર્યા વિના, નસીબ ક્યાંથી ખુલે સાહસ કર્યા વિના. ના રાખો અહંકાર કે નહીં થાય મારા વિના, આ તો આખું આકાશ ઊભું છે ટેકા વિના. સાચું ને? સમજજો. સમજી વિચારીને નિર્ણય લો. આમંત્રણ વગર જવું નહીં. તમારી હાજરીમાં ગોળ ગોળ વાત કરતા હોય તો કદી વિશ્વાસ કરવો નહીં. અપમાન થતું હોય ત્યાં વ્યવહાર કરવો નહીં. તમારા ભોળાપણનો ગેરલાભ ઉઠાવતા હોય તો સંબંધ કાપી દો. સંકટ સમયે મજબૂર કરતા હોય ઉતાવળ કરશો નહીં. દરેક વખતે હા બોલવાથી તકલીફ પડતી હોય તો ના બોલવાનું પણ શીખો. સમજાય તેને વંદન. કે ઊંચાઈ એટલી સારી જ્યાંથી સંબંધ અને વ્યક્તિ બંને ચોખ્ખા દેખાઈ શકે. ખરાબ સમયની પણ એક વાત સારી છે, જેવો શરૂ થાય એટલે તરત જ વધારાના લોકો જીવનમાંથી ચાલ્યા જાય છે. સમજાય તેને વંદન. આજનું દુઃખનું સૌથી મોટું કારણ એ જ છે કે આજે સાચા માણસને લોકો ઓળખતા નથી અને ખોટા માણસને કોઈ પારખતા નથી. સાચી વાત છે ને? આ કળિયુગ છે, અહીંયા કસમો ખાવાવાળા નહીં, દારૂ પીવાવાળા સાચું બોલે છે. જીવનનું સૌથી મુશ્કેલી કામ છે માણસોને ઓળખવા, કારણ કે કોણ ક્યારે રંગ બદલે એ નક્કી નથી હોતું. સાચી વાત છે ને? મૃત્યુ પછી માણસ કોઈને નડતા નથી, છતાંય તેની બધી વિધિ થાય છે, પણ જીવતા માણસ નડે એની કોઈ વિધિ નથી થતી. સમજાય તેને વંદન. કડવું છે પણ સાચું છે. દુઃખ કોને નથી હોતું જિંદગીમાં? ઘણા કહી નથી શકતા, ઘણા સહી નથી શકતા, ઘણા મજબૂત હોય છે તો ઘણા મજબૂત હોય છે. બાકી દુઃખ તો સૌને હોય જ છે. જેટલા સાચા હશો તેટલા જ એકલા હશો, કેમ કે લોકોને સત્ય જાણવું છે પણ સ્વીકારવું નથી. સાચું ને?